નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે સ્વ અધ્યયન પોથી નવી લોન્ચ થઈ ચૂકી છે તેના તમામે તમામ વિષયના તમામે તમામ સોલ્યુશન જે છે આપણી પાસે તૈયાર છે. આપણે વિડીયો સોલ્યુશન દ્વારા જે છે આજે આપણે શું ભણવાના છીએ? ધોરણ દસના વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથી, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું unit number two The Human Robot, જેનો સેક્શન એ આજે આપણે અભ્યાસ કરીશું. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પણ વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ કે આપણી ચેનલ પર સ્વ અધ્યયન પોથીના તમામે તમામ વિડીયોઝ, તમામે તમામ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. જો તમારે એ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે જોતું હોય તો પણ તમારા માટે તૈયાર છે. સર, ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે એક વિડીયોની લિંક આપેલી છે, પીડીએફની લિંક આપેલી છે, જેમાંથી તમે જે છે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સાથે સાથે આપણી વોટ્સએપ ચેનલ પર જોડાવાની લિંક પણ ત્યાં આપેલી છે, જેનાથી તમે વોટ્સએપ ચેનલ પર જોડાઈ શકો છો. એ વોટ્સએપ ચેનલ પર જોડાવાથી તમે આવનારા વિડીયોઝની લિંક, એના પીડીએફની લિંક તમને અગાઉથી મળી જશે. તો ચાલો કરીએ વિડીયોની શરૂઆત. Section A, The Human Robot. પહેલો પ્રશ્ન કહે છે, Read the extracts and answer the question, એટલે કે પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલના જવાબ આપો. ચાલો પેરેગ્રાફ વાંચીએ. I must tell you, like all robots and adhering to the discipline, discipline of robotics, Ram Singh has inbuilt system of three principles. The robot will obey his master. The robot will not harm humans. The robot will not take harm to self. તો પહેલો સવાલ છે, What are the three principles of robotics? એટલે કે રોબોટિક્સના ત્રણ પ્રિન્સિપલ્સ, ત્રણ સિદ્ધાંતો કયા કયા છે? તો ત્રણે ત્રણ સિદ્ધાંતો વર્ણવવાના. The three principles of robotics are: the robots will obey his master, the robots will not harm humans, the robot will not take harm to itself. ત્યારબાદ બીજું છે, What is the name of the robot? રોબોટનું નામ શું છે? તો નામ છે, the name of the robot is Ram Singh. Okay, ચાલો હવે આગળ પેરેગ્રાફ આપ્યો છે આપણને. From expensive antiques to ornaments and precious stones, the shoplifting went on for some days without any trace or anxiety and recognition in the beginning, but the confused reaction of shop owners gradually became louder. Unaware, Prem Chopra went on with his shoplifting spree until a young fruit vendor noticed an expensive bunch of Afghani grapes disappearing inside the metallic blue robot. પહેલો સવાલ છે, Who noticed the theft first? સૌથી પહેલા ચોરી કોણે નોટિસ કરી? કોણે નોટિસ કરી? A young fruit vendor noticed the theft first. સૌથી પહેલા એક યુવાન ફળ વેચવા વાળાએ, એ ફળની લારી વાળાએ જે છે એ નોંધમાં લીધું હતું કે ચોરી થાય છે. Give the words of stealing something from a shop. Stealing something from a shop, એનો મિનિંગ, એનો મતલબ થાય શોપ લિફ્ટિંગ, દુકાનમાંથી ચોરી કરવી.
આગળ આપણને પેરેગ્રાફ આપેલો છે. One day, Prem Chopra guided Ram Singh zero seven zero to Zaveri Brothers for lifting precious gems. The police was waiting in readiness and computerized cameras capable of split second recording clicked him in the act. Ram Singh robot was caught, but Prem Chopra fled as soon as he saw through the binoculars two person noting down Ram Singh's license number printed on his metallic neck. પહેલો સવાલ છે, Where was Ramsingh caught? Ramsingh ક્યાં પકડાણો? ક્યાં પકડાણો? તો કે ઝવેરી બ્રધર્સ નામની દુકાનમાં. Ramsingh was caught at Zaveri Brothers while lifting precious gems. જ્યારે ઈ કિંમતી રત્નોની ચોરી કરતો હતો ને ત્યારે જે છે પકડાઈ ગયો. પછી છઠ્ઠું છે, Was Prem Chopra caught? કે શું પ્રેમ ચોપડા પકડાણો? અને વાય એટલે કે શા માટે? તો પેલી વાત તો પકડાણો કે નહોતો પકડાણો? તો કે નહોતો પકડાણો. No, Prem Chopra was not caught. Prem Chopra પકડાણો નહીં. અને કેમ નો પકડાણો? Because he fled as soon as he saw throughout the binoculars two person noting down Ramsingh's license number printed on his metallic neck. કે રામસિંહના ગળા ઉપર જે પ્રિન્ટેડ કરેલા નંબર હોય, એ નંબર જે છે બે જણા બાયનોક્યુલર્સની મદદથી જોતા હતા. આવું જોઈને રામસિંહ તરત શું થઈ ગયો? રામસિંહને જોઈને તરત પ્રેમ ચોપડા શું થઈ ગયો? ત્યાંથી ભાગી ગયો. ચલો, આગળ આપેલું છે આપણને પેરેગ્રાફ કે "Oh no," cried the salesman of Super Robots. He is defused, he is dead. There was a hush in the courtroom. Silence prevailed for a long in the courtroom. The counsel cleared his throat and said, "Robots do not cause harm to people and neither can they disobey their masters. Those instructions from Mister Prem Chopra were not be revealed. They could have been injurious to his own existence, a threat to Robert's life. If he revealed them, he would disobey his master. If he did not, he would not harm others." This conflict brought Ram Singh's end. He chose to break apart rather than to tell a lie, hurting human beings or becoming unfaithful. પેલો સવાલ છે, Who was dead? કોણ મરી ગયું હતું? Ramsingh the robot was dead. Ramsingh નામનો રોબોટ જે છે તે મરી ગયો હતો. Why did Ramsingh break apart himself? કે શા માટે રામસિંગે જે છે બ્રેક અપાર્ટ એટલે કે પોતાની જાતનું વિખંડન કરી નાખ્યું? તો જવાબ આવશે એક જ line no, Ramsingh choose to break apart rather than tell a lie. એણે રામસિંગે જે છે ખોટું બોલવા કરતા પોતાની જાતને વિનાશ તરફ લઈ જવું, પોતાનું વિખંડન કરવું એટલે કે મારી નાખવું જે છે પોતાની જાતને, એ વધારે પસંદ કર્યું. ઓકે, ચલો, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે. આપણે જે સ્વ અધ્યયન પોથીનો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, જો આપણને દેખાય છે ભાગ નંબર બે, ધોરણ દસ, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, બધા વિષયો છે આની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી દસની તમામે તમામ વિષયની તમામે તમામ સ્વ અધ્યયન પોથીના વિડીયોઝ તમારા માટે તૈયાર છે. સાથે સાથે તૈયાર છે તમારા માટે તે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન, એ પણ ક્યાં? પીડીએફ ફોર્મેટમાં.
વિદ્યાર્થી મિત્રો, તમે જે છે અમારી પાસેથી એ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી જ નથી તો તે પણ તમે અમારી પાસેથી મેળવી શકો છો. કેવી રીતે મેળવશો? તો આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને પણ તમે આ પીડીએફ મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે Write a short note on focusing the questions, કે શોર્ટ નોટ લખવાની છે. શોર્ટ નોટ આપણને આપી છે Ramsingh zero seven zero the human robot વિશે. અહીંયા આપણને ઘણા બધા સવાલો આપ્યા છે, જેના આધારે, જેના સવાલના જવાબ આપીને જે છે શોર્ટ નોટ આપણે તૈયાર કરવાની હોય છે. તો જવાબ તમારી સામે છે. Ramsingh was a metallic blue robot. He was perfectly programmed to function in the household, cleaning, arranging, collecting groceries from the supermarket, tending the lawn, mailing the letters, relating T V programs, selecting news from the paper. He had inbuilt three systems of principles. The robot will obey his master, the robot will not harm humans, and the robot will not take harm to self. Ram Singh zero seven zero was thoroughly efficient with tremendous speed and accuracy. He stole expensive antiques, ornaments, and precious stones for Prem Chopra, his master. At last, he was caught stealing precious gems. When he was produced in the court, Ram Singh chose to break apart rather than tell a lie, hurt human beings, or become unfaithful. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આખી શોર્ટ નોટ આપણે લખી નાખી. આગળ આપણને ટ્રુ ફોલ્સ આપ્યા છે કે Prem Chopra was impressed by first principle, કે પ્રેમ ચોપડા જે છે એ રામસિંહનો પહેલો જ પ્રિન્સિપલ સાંભળીને ખુશ થઈ ગયા હતા. તો યસ, વાત સાચી છે, ટ્રુ. પછી Ramsingh was made for shoplifting. Ramsingh જે છે ચોરી કરવા માટે બનેલો રોબોટ હતો. નહીં, ચોરી કરવા માટે તો ખાલી એનો ઉપયોગ કર્યો હતો, ખરેખર ચોરી કરવા માટે બન્યો નહોતો, એટલે ત્યાં આવશે ફોલ્સ. ત્યારબાદ Ramsingh's act of stealing was seen by a fruit vendor, કે રામસિંગની જે ચોરીની પ્રવૃત્તિ છે એ ફ્રૂટ વેન્ડર, એક ફળ વેચનારાએ જોઈ લીધી. તો યસ, સાચું છે. સૌથી પહેલા એણે જ જોઈ હતી, પછી એણે બધાને કહી દીધું હતું. અને Prem Chopra was sure that Ramsingh would not betray him, કે પ્રેમ ચોપડાને વિશ્વાસ હતો કે રામસિંગ એને દગો નહીં આપે. તો યસ, એ એનો વિશ્વાસ હતો, ટ્રુ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથી યુનિટ નંબર ટુ, જેમાં આપણે સેક્શન એ સોલ્વ કર્યું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર ટુમાં સેક્શન બી સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.